નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ચાર ઓગસ્ટ બે હજાર પચીસને સોમવારનું રાશિફળ. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરી રહ્યો છે. વૃષભ સહિત અનેક રાશિઓને થઈ રહ્યો છે લાભ. ગ્રહો અને નક્ષત્રોમાં થઈ રહેલા બદલાવને કારણે અનેક રાશિમાં પરિવર્તન જોવા મળી રહ્યું છે. જાણો તમારી રાશિમાં કેવો પ્રકારનો બદલાવ જોવા મળશે આજના રાશિફળમાં. આજનો દિવસ વૃષભ સહિત અનેક રાશિઓ માટે શુભ અને ફળદાયી રહેશે. આજે સૂર્ય, ચંદ્ર અને શુક્રની સ્થિતિમાં પરિવર્તન થવાનું છે, જેની અસર મેષથી મીન સુધીની તમામ રાશિઓ પર જોવા મળશે. જાણો આજની દૈનિક રાશિફળ તમારા માટે શું કહે છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે સિતારા કહે છે કે આજે નકારાત્મક લાગણીઓ અને વિચારોને તમારા પર હાવી થવા દો નહીં. તમારે કોઈપણ બાબતમાં સમાધાન કરવું જોઈએ અને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત પ્રયાસ કરવો જોઈએ. જો તમે વેપારમાં કોઈ સોદો કરવા જઈ રહ્યા છો તો તમારી બાજુ મજબૂત રાખો. કોઈને તમારા પર પ્રભુત્વ ન આપો, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. આજે તમારે તમારી વાત લોકોની સામે ખુલ્લેઆમ રાખવી પડશે, તો જ તમે તમારા વ્યવસાયની ગતિએ આગળ વધી શકશો. આજે તમને સામાજિક ક્ષેત્રમાં સુખ અને સન્માન મળશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સંકટનાશ સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરો.
વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે વૃષભ રાશિના લોકોને તમે કામકાજમાં જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તેમાંથી રાહત મળશે. તમારા જીવનસાથી સાથે તમારો પ્રેમભર્યો સહયોગ આજે ચાલુ રહેશે અને તમે તમારા જીવનસાથી સાથે ખરીદી અથવા મુસાફરીનો આનંદ માણી શકશો. આજે સાંજે અચાનક ક્યાંક ફરવા જવાનો પ્લાન બની શકે છે. નાણાકીય બાબતોમાં આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. આજે તમને તમારા લાંબા સમયથી પેન્ડિંગ પૈસા પણ મળી શકે છે. આજે તમે પરિવારના સભ્યોની ખુશી માટે કેટલીક યોજનાઓ અને પ્રસંગો બનાવી શકો છો. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. સવારે તાંબાના વાસણમાંથી ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે મિથુન રાશિના લોકોએ કામ સંબંધિત યોજનાઓ ગુપ્ત રાખવી જોઈએ. આજે સાવચેતીપૂર્વક વિચાર કર્યા પછી તમારા વિચારો કોઈ મિત્ર અથવા સહકર્મી સાથે શેર કરવાની સલાહ આપવામાં આવે છે. નહીં તો લોકો અજાણ્યાઓની જેમ વર્ત વર્ત અને નુકસાન પહોંચાડી શકે છે. નોકરિયાત લોકો પર આજે કામનો બોજ વધુ રહેશે, જેના કારણે તેઓ શરીરમાં પીડા અને માનસિક તણાવ અનુભવી શકે છે. સલાહ આપવામાં આવે છે કે આજે તમે ટીમવર્ક સાથે કામ કરવાનો પ્રયાસ કરો, જેના કારણે તમે સમય સમય પર કામ પૂર્ણ કરી શકશો. આજે તમને અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ.
આજે કર્ક રાશિના લોકો પોતાના કામની સાથે સાથે પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરશે. કોઈ શુભ કાર્યક્રમને લઈને ઘરમાં ચર્ચા અને આયોજન થઈ શકે છે. આજે તમારે વાણી અને વર્તનમાં ફૂટનીતિથી કામ લેવું પડશે, જેના કારણે તમને તમે તમારા કામ અન્ય પાસેથી કરાવી શકશો. વિરોધીઓ આજે વધુ સક્રિય રહેશે અને તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે, તેથી સાવચેત રહો. કેટલાક લોકો તમારી સાદગી અને સરળતાનો લાભ લેવાનો પ્રયાસ કરી શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયોને ગોળ ખવડાવો અને બજરંગ બાણનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિ માટે સિતારા કહે છે કે આજે તમારે કોઈની સાથે કાનૂની મુશ્કેલીમાં આવવાથી બચવું પડશે. સાથે જ આજે જો કોઈની સાથે વિવાદ થાય તો તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું અને ધીરજથી કામ લેવું, નહીંતર નુકસાન થઈ શકે છે. વિદ્યાર્થીઓ તેમની મહેનત અનુસાર કોઈપણ સ્પર્ધામાં અપેક્ષિત સફળતા ન મળવાથી પરેશાન રહેશે. આર્થિક દૃષ્ટિકોણથી આજનો દિવસ તમારા માટે સારો રહી શકે છે. પારિવારિક કારોબારમાં ભાઈઓનો સહયોગ મળી શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કન્યા રાશિના લોકોએ સમયને ધ્યાનમાં રાખીને કામ પર ધ્યાન આપવું પડશે. અહીં અને ત્યાં સમય બગાડવાની ભૂલ કરશો નહીં. સિતારા કહે છે કે આજે તમારે નાની નાની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, પરંતુ તેમને છોડીને તમારે આગળ વધવાની કોશિશ કરવી પડશે. ધંધામાં કમાણી આજે સારી રહેશે. બસ ધીરજ રાખો. આજે તમે તમારી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે થોડા પૈસા ખર્ચ કરશો. લવ લાઈફમાં જો તમારી વચ્ચેના સંબંધોમાં કોઈ તણાવ ચાલી રહ્યો હતો તો તે આજે સમાપ્ત થઈ જશે. આ સાંજ તમે તમારા મિત્રો સાથે મોજ મસ્તીમાં વિતાવશો. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ચડાવો અને વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તુલા રાશિ માટે નક્ષત્રો કહે છે કે કાર્યક્ષેત્રમાં તમારે શુદ્ધ અને સ્પષ્ટ ઈરાદા સાથે કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ભાગ્ય તમને મહેનતનો પૂરો લાભ આપશે. જો તમારું કોઈ સરકારી કામ લાંબા સમયથી અટકેલું હોય તો આજે તમે તેને પૂર્ણ કરી શકશો. જો તમારે યાત્રા પર જવાનું હોય તો સાવધાનીથી જાઓ, કારણ કે વાહન બગડવાને કારણે તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મિત્રના સહયોગથી સંતાનના લગ્નમાં આવતી અડચણો દૂર થશે. પ્રોપર્ટી સાથે જોડાયેલા બિઝનેસમેન માટે આજનો દિવસ ખાસ રહેવાનો છે. પરંતુ જો તમે પ્રોપર્ટી વેચવાનું મન બનાવી લીધું હોય તો તેના જંગમ અને જંગમ પાસાઓ તપાસો. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે તમારા સ્વભાવમાં થોડી ચીડિયાપણું આવી શકે છે, જેના કારણે તમારા કેટલાક કામ પણ બગડી શકે છે. સિતારાઓનું કહેવું છે કે આજે વૃશ્ચિક રાશિના લોકોએ પોતાનું કામ શાંતિથી કરવું જોઈએ. જો તે ખૂબ જ મહત્વપૂર્ણ હોય તો નવા સોદા અને યોજનાઓ પર કામ કરવાનો વિચાર મુલતવી રાખવો. આજે પરિવારમાં કેટલાક સભ્યો સાથે વિવાદ અને તણાવ થઈ શકે છે, પરંતુ તમારે તમારી વાણીમાં મધુરતા જાળવી રાખવી પડશે. સાસરી પક્ષ તરફથી લાભ જોવા મળશે. જો તમે કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમારે તમારી સમસ્યા ઘરના વડીલોને અવશ્ય જણાવો. તેનાથી તમને યોગ્ય માર્ગદર્શન મળશે અને તમારો માનસિક બોજ ઓછો થશે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો.
ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. સિતારાઓ કહે છે કે આજનો દિવસ ધન રાશિના લોકો માટે પૈસા સંબંધિત બાબતોમાં થોડો તણાવ લઈને આવ્યો છે. આજે કાર્યસ્થળમાં તમારા ગુપ્ત દુશ્મનો તમને પરેશાન કરીને તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે, પરંતુ સીધી રીતે સંલગ્ન સંલગ્ન થવાને બદલે તમારે તમારી બુદ્ધિ અને વિવેક બુદ્ધિથી તેમને આઉટસ્માર્ટ કરવું પડશે. કાર્યસ્થળ પર સહકર્મીઓ સાથે તાલમેલ જાળવી રાખો, જેના કારણે તમારા બધા કામ પ્લાનિંગ મુજબ પૂર્ણ થશે. વિદ્યાર્થીઓના ભણતરમાં આવતી અડચણો દૂર કરવા માટે આજે પિતાનું માર્ગદર્શન મળશે. બાળકને સારું કામ કરતા જોઈને મન પ્રસન્ન રહેશે. વિવાહિત જીવનની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. સંબંધો સંબંધોમાં આનંદ અને ઉત્સાહ રહેશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુ અને ભગવાન વિષ્ણુ અને કેળાના ઝાડની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. કામના વધુ દબાણને કારણે આજે મકર રાશિના લોકો પોતાના પરિવારના સભ્યો માટે સમય કાઢી શકશે નહીં. તમારી ઉદાસીનતા અને ઉપેક્ષાને અપેક્ષાને કારણે જીવનસાથી ગુસ્સે થઈ શકે છે. તમારી વચ્ચે વિવાદ થવાની સંભાવના રહેશે. આજે તમારા વ્યવસાયમાં કોઈ સોદો અટકી શકે છે, જેના કારણે તમે પરેશાન દેખાશો, પરંતુ આર્થિક બાબતોમાં દિવસ સામાન્ય રહેશે. તમે ખર્ચ પ્રમાણે પૈસા મળવાથી રાહતનો શ્વાસ લઈ શકો છો. આજે તમે ભવિષ્ય માટે પૈસાનું રોકાણ કરવા વિશે પણ વિચારી શકો છો. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના નક્ષત્રો કહે છે કે તમે તમારા સંતાનોને લઈને થોડી ચિંતાઓ કરી શકો છો. કેટલાક કારણોસર તમારે તમારી દૈનિક પ્રવૃત્તિઓમાં પણ ફેરફાર કરવો પડશે.
જો તમે આજે કોઈની સાથે કોઈ નાણાકીય લેવડ દેવડ કરવાનું વિચારી રહ્યા છો તો બિલકુલ ન કરો. આ કામ માટે દિવસ તમારા પક્ષમાં નથી દેખાઈ રહ્યો. આજે સાંજે તમે તમારી માતા માટે કોઈ સરપ્રાઇઝ પ્લાન કરી શકો છો, જેમાં પરિવારના બધા સભ્યો તમને સાથ આપશે. તમારા પારિવારિક જીવનમાં પ્રેમ અને ખુશીનું વાતાવરણ રહેશે. આજે ભાગ્ય તો તોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુ અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિ માટે આજનો દિવસ લાભદાયી અને પ્રગતિકારક છે. આજે તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા મળશે. એટલા માટે આજે તમે તમારા મહત્વપૂર્ણ અને મહત્વપૂર્ણ કાર્યને સંભાળવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરો. જો તમારી કોઈ ઈચ્છા પૂરી થશે તો તમારું મન પણ આજે ખુશ રહેશે. સિતારાઓ કહે છે કે આજે કોઈ મિત્રની મદદથી તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. આજે તમે તમારા જીવનસાથીને ખરીદી માટે લઈ જઈ શકો છો, પરંતુ ખરીદી કરતી વખતે બજેટનું ધ્યાન રાખો રાખો પરંતુ વધુ પડતી વાત કરવાનું ટાળો, નહીં તો અણબનાવ થઈ શકે છે. જો તમે ક્યાંક પૈસા રોકવાનું વિચારી રહ્યા છો તો આ કામ માટે દિવસ સારો રહેશે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. મહા મૃત્યુંજય મંત્ર સાથે ભગવાન શિવનો અભિષેક કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.